વલસાડ શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વલસાડ શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ શહેર અને 40 ગામોને જોડતો મુખ્ય રેલવે અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ સ્કૂલના બાળકોને લઈ જતી રિક્ષા પણ બંધ થઈ જતાં તેને બાળકોએ ધક્કો મારીને બહાર કાઢી હતી. વલસાડ શહેર અને ખેરગામ રોડ ઉપર આવેલા ગામડાઓને જોડતો મુખ્ય રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતાં વાહન ચાલકો અટવાયા હતા. વલસાડ શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના છીપવાડ રેલવે અંડરપાસ અને મોગરાવાડી અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડ શહેરમાં પડેલા વરસાદના કારણે છીપવાડ રેલવે અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વલસાડ શહેર અને ખેરગામ રોડ ઉપર આવેલ 40થી વધુ ગામોને જોડતા છીપવાડ રેલવે અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છીપવાડ અંડરપાસમાં સ્કૂલના બાળકો ભરીને જતી રિક્ષા પણ બંધ થઈ ગઈ હતી. તે રિક્ષાને બાળકોએ ધક્કો મારીને બહાર કાઢી હતી. શહેરમાં થોડા વરસાદમાં જ છીપવાડ રેલવે અંડરપાસમાં અને મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જતાં લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છીપવાડ રેલવે અંડરપાસ વરસાદી પાણી ભરાવાના કારણે વાહનોની લાંબી કતારો જોવા મળી હતી.
ભરાવાને કારણે વાહનોની લાંબી કતાર જોવા મળી હતી.
વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ નોટો ઉડાડી વિરોધ નોંધાવ્યો. રાજ્યમાં NEETની પરીક્ષામાં થયેલી ગેરરીતિ અને પેપર લીક મામલે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકરો અને યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા રૂપિયાની નોટો ઉડાવી પેપર લીક મામલે વિરોધ નોંધાવ્યો હતો.
ભાજપ અને શિક્ષણ મંત્રીની હાય હાય બોલાવી હતી. નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર 26 લાખથી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું હોવાનું જણાવી રૂપિયાની નોટો ઉડાવી વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યના 26 લાખથી વધુ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી, જે પરીક્ષામાં ગેરરીતિ અને પેપર લીક થયું હોવાનું ધ્યાને આવ્યું હતું. પેપર લીક કરનાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. સાથે જ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકરો સાથે જ યુથ કોંગ્રેસના કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ પ્રેરિત રાજ્ય સરકાર ધરાવતા રાજ્યોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ ગુજરાતના સેન્ટરોમાં અન્ય રાજ્યના વિદ્યાર્થીઓ શા માટે પરીક્ષા આપી રહ્યા છે? આ વિદ્યાર્થીઓ લાખો રૂપિયા આપીને પેપર ફોડાવી પરીક્ષા પાસ કરતા હોવાના આક્ષેપો પણ લગાવ્યા હતા. સાથે જ પેપર લીકની સીબીઆઈ દ્વારા ન્યાયિક તપાસની માંગણી પણ કરી હતી.
રોજ સમગ્ર દેશમાં જે નીટની એક્ઝામમાં ગોબાચાળી થઈ એના વિરોધમાં વલસાડ કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. હવે ખાસ કરીને કહેવા માગીએ કે સમગ્ર દેશમાં નીટ જેવી એક્ઝામમાં 24 લાખ જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થાય અને ભાજપ પ્રેરિત રાજ્યોમાં આ પેપર ફૂટવાના કાંડ વારંવાર થાય. હવે તમે જોઈ શકો છો, ગોધરા જેવા સેન્ટરમાં કર્ણાટકનો વિદ્યાર્થી, બિહારનો વિદ્યાર્થી, રાજસ્થાનનો વિદ્યાર્થી અને ઝારખંડનો વિદ્યાર્થી એક્ઝામ આપવામાં આવે, એક્ઝામ ત્યાં આપવામાં આવે તો શા માટે? ફક્ત ને ફક્ત આ નીટની એક્ઝામમાં કરોડો રૂપિયાનો કૌભાંડ થયો છે અને 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય અંધકારમય થયા છે. અને ખાસ કરીને કહેવા માગું, એના લીધે બીજી બધી એક્ઝામ પણ પોસ્ટપોન થઈ છે. વિદ્યાર્થીઓએ કરેલી તૈયારીઓ, શિક્ષણ જગતનું નામ ખરાબ કરવાનું કામ આ ભાજપની સરકાર કરી રહી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહેલી છે. હવે નીટ જેવી એક્ઝામમાં જો આ ભાજપ શાસિત રાજ્યમાં અને ભાજપની સરકાર આ રીતના ગોબાચાળા કરે તો વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? અને આટલા બધા રૂપિયાઓ, આની સીબીઆઈ તપાસ થવી જોઈએ અને આગામી સમયમાં જો યોગ્ય નિર્ણય નહીં આવે તો વલસાડ યુથ કોંગ્રેસ, ગુજરાત યુથ કોંગ્રેસ, સમગ્ર યુથ કોંગ્રેસના તમામ હોદ્દેદારો ભેગા થઈને જ્વલંત આંદોલન કરશે. કોણ આ રૂપિયા લઈને આ એક્ઝામો પાસ કરાવે છે અને કોણ આ રૂપિયાઓ લઈને આવી નીટ જેવી એક્ઝામમાં ગવાચાળી કરે છે, એનો મેઇન સૂત્રધાર કોણ છે? જ્યાં સુધી સરકાર આના સંક્ષિપ્તમાં નહીં જશે. એટલે અહીંયાથી એક આદેશ, એક દેખાડો કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા તમે પૈસા લઈને ન કરો. સાચા માણસ, સાચો વિદ્યાર્થી આમાં ખોવાઈ જાય છે અને જે રૂપિયાવાળો વ્યક્તિ છે, જે રૂપિયાવાળો વિદ્યાર્થી છે, જે ભાજપના સત્તા સાથે સંકળાયેલો વિદ્યાર્થી છે એ આગળ આવી જાય છે. એટલે ખાસ કરીને અમે કહેવા માગીએ છીએ આ રૂપિયા ઉડાડીને કે ભાજપ સરકારમાં ફક્ત રૂપિયાવાળાના કામ થાય છે, ગરીબ અને મધ્યમ વર્ગના કોઈના કામ થતા નથી. અને આ તો કાયદેસર વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી છે અને ભારત દેશના, સમગ્ર ભારત દેશના વિદ્યાર્થીઓનું ભાવિ અંધકાર કરવાની એક પ્રયત્ન છે.
ઉમરગામ તાલુકાના સોળસુંબા પૂર્વ વિસ્તારમાં ગંદા પાણીનો ત્રાસ. સોળસુંબા પૂર્વ વિસ્તારમાં શ્રી ભવાની કોમ્પ્લેક્સની સોસાયટીના ચેમ્બરમાંથી ગંદા પાણી મુખ્ય માર્ગ પર વહેતા હોવાથી મહામારી ફેલાય તેનો ભય છે. આ સમસ્યા ઘણા દિવસોથી ચાલી રહી છે અને સ્થાનિક રહેવાસીઓ પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. સોસાયટીના ચેમ્બરમાંથી ગંદા પાણી છલકાતા મુખ્ય માર્ગને અડીને આવેલી ખુલ્લી જમીનમાં ગંદા પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આથી સ્વાસ્થ્યને નુકસાન પહોંચે તેવી શક્યતાઓ વધતી જતી રહી છે. આ વિષયને ગંભીરતાથી ધ્યાનમાં લેવાની જરૂર છે. જાહેર આરોગ્યને જોખમાય તેવી સ્થિતિને ધ્યાને લઈને સ્થાનિકો સોસાયટી સામે નિયમ અનુસાર યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને ગંદા પાણીની સમસ્યાનો હલ કરવામાં આવે. ઉમરગામ તાલુકાના તુમ ખાડીમાં મૃત માછલીઓ તણાઈ આવી. ઉમરગામ તાલુકાના તુમ ગ્રામ પંચાયત નજીકથી પસાર થતી ખાડીમાં ચોમાસું શરૂ થતાની સાથે જ મૃત માછલીઓ તણાઈ આવતા લોકોમાં ભારે ચર્ચાઓ ઉઠી છે. અગાઉ પણ તુમ ગ્રામ પંચાયત વિસ્તારની ખાડીમાં મૃત માછલીઓ મોટા પ્રમાણમાં તણાઈ આવી હતી, જે તે સમયે ગ્રામજનો દ્વારા રજૂઆત કરાતા જીપીસીબી વિભાગના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ ફરીથી રવિવારના રોજ તુંબ ખાડીમાં મોટા પ્રમાણમાં માછલીઓ મૃત હાલતમાં તણાઈ આવી હતી. ખાડીમાં માછલી પકડવા આવેલા સ્થાનિક ગ્રામજનો દ્વારા તે અંગે માહિતી આપવામાં આવી હતી. ચોમાસાની આડમાં ખાડીના વહેતા પાણીમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા કેમિકલયુક્ત પ્રવાહી વેસ્ટ ઠાલવી દેવાની અગાઉ ફરિયાદો ઉઠી હતી. વર્તમાન સમયમાં મોટા પ્રમાણમાં મૃત માછલીઓ તણાઈ આવવા પાછળ સ્થાનિક ગ્રામજનો પ્રદૂષણને જવાબદાર ઠેરવી રહ્યા છે, ત્યારે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ થાય તે જરૂરી બન્યું છે.